ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સમાજ ભવનનું ખાતમુહૂર્ત 32 ગામ વણકર પરગણા જ્ઞાતિ ટ્રસ્ટ બગોદરા તાલુકા બાવળાના સાથ અને સહકારથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સમાજ ભવનનું ખાતમુહૂર્ત અને દાતાશ્રીઓનો સન્માન સમારોહ મંગલમૂર્તિ માનવ સેવા આશ્રમ પીએચસી હોસ્પિટલ પાસે બગોદરા મુકામે તાજેતરમાં યોજાયેલ, જેમાં સમાજના ભવનનું ખાતમુહૂર્તમાં શ્રી કિરીટસિંહ ડાભી ધારાસભ્ય શ્રી ધોળકાના વરદ હસ્તે તથા સમાજના ભુવનના કમ્પાઉન્ડ વોલનું ખાતમુહૂર્ત શ્રી રમેશભાઈ મકવાણા પૂર્વ ઉપપ્રમુખ જિલ્લા પંચાયત અમદાવાદના વરદ હસ્તે કરવામાં આવેલ. આ સન્માન સમારોહના અધ્યક્ષ માનનીય શ્રી કાંતિભાઈ લકુમ પૂર્વ ધારાસભ્ય ગુજરાત તેમજ સમાજના આગેવાનો આમંત્રિતો મહેમાનોની હાજરીમાં યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમના સ્વરૂચિ ભોજનના દાતા સ્વ નાનજીભાઈ ભવાનભાઈ સોલંકી પરિવાર તથા હેમંતભાઈ અરજણભાઈ સોલંકી તરફથી સુંદર આયોજન કરવામાં આવેલું હતું. આ પ્રસંગે સમાજના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવેલ હતો. કિર્તીભાઈ દવે, Apnu Gujarat, અમદાવાદ.
तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहां भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहां पर शेयर करें।